વાહ સ્વર વાહ. હા ભાઈ, એકી સાથે ઘોડીઓ ના આવવા દો તો આપણી વ્યવસ્થા જળવાય. નકળંગ ભગવાન તમામને સાચવે, માં નાગણેશ્વરી બધાની લાજ રાખે એવી નકળંગ ભગવાનમાં નાગણેશ્વરીને પ્રાર્થના. પણ આપણે થોડી વ્યવસ્થા જાળવવી પડશે. લાઈવ રાઠોડ દલપતસિંહ જણાજી વક્તર ધારણ કરનાર ખેતાણી પાર્ટી આપણી વચ્ચે પાર્ટીમાં આવી રહ્યા છે. દલપતસિંહ જણાજી રાઠોડ ખેતાણી પાર્ટી સાતસો ને બાસઠમી મહાઅશ્વદોડ ના ભક્ત. અહીંયા પાણીદાર રસોની રફતાર તમે જોઈ રહ્યા છો, લાઈવ નિહાળી રહ્યા છો. બાપો વાહ અસવાર વાહ. નકળંગ ભગવાન ક્યારે કઈને લીલો નખ પણ ના ઉતરવા દે. વર્ષોની આ પરંપરા છે, આજ સુધી કઈ પણ અઘટિત ઘટના ક્યારેય ઘટી નથી અને આજે પણ આ પ્રથા યથાવત છે. આજે પણ નકળંગ ભગવાન તમામને સાચવે છે, જાળવે છે, તમામની લાજ રાખે છે. સાતસો ને બાસઠમી આ મહાઅશ્વદોડ છે. પધારેલા તમામ મહેમાનોનું મુડેઠા ગામ વતી એંડું હોય, ભડત હોય, બાખર હોય, સામડી હોય, અગાર હોય, ડેર હોય, વામૈયા હોય, સુનસણથી જે મહેમાનો પધારે એમનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. કદાચ કોઈ ગામનું નામ રહી જાય, ખીમણા હોય, મારું નેહડા હોય, લુણપુર હોય, મારું હદરપુર હોય, મારું લોરવાડા હોય, ભીલડી હોય, મારું પાટણ હોય, બનાસકાંઠાથી ગામે ગામથી પધારેલા તમામ મહેમાનોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અઢારે આલમ આજે અહીંયા મળીને અશ્વદોડ નિહાળી રહ્યા છે. એમાં મારા ભૂદેવો હોય, પંચાલો હોય, મારા સુથારો હોય, મારા રાવળદેવ હોય, એ મારો નાય સમાજ હોય અને યુએસએ થી હા મારું ડાભી, હા વિરમસિંહ, અહીંયા ભીલડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ આપણી વચ્ચે ખડે પગે છે.
વાહ, તો કોઈને આટલી પણ ઘોડી ટચ નહીં થવા દે. અહીંયા જેવા તેવાનું કામ નથી, અહીંયા રેજ્યા ફેજ્યાનું કામ નથી ભાઈ, અહીંયા હાવજ હોય ને એનું જ કામ છે ઘોડી ચડવું. આ મારો એસપી રાઠોડ, આ આ મોટી કે જગ્યા થઈ જ જાય. આ સુરવીરોની ભૂમિ છે, આ રણબંકાઓની ભૂમિ છે. નકળંગ ભગવાન ક્યારે કોની ઉની હોચ ના આવવા દે. તમે જોઈ શકો છો, ચાહે કઈ પણ થાય, ભલે અસવાર વગરની પણ ઘોડી તમે અહીંયા જોઈ શકો છો. આનાથી વિશેષ પરચો શું હોઈ શકે ભાઈ? સાક્ષાત નકળંગ ભગવાન આપણી વચ્ચે હાજર હોય, પ્રત્યક્ષ પરચો તમે હાલ નિહાળ્યો. આટલી પબ્લિક વચ્ચે પણ એ ઘોડી પોતાની જગ્યા લઈ લીધી. અસવાર ઉપર ના હોવા છતાં પણ જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર ના હોય, અને આપણે પુરાવો આજે જોઈ લીધો, એ લાઈવ પણ તમે જોયું. ભાઈ જગ્યા રાખો, ઘોડીઓ આવી રહી છે હજુ. અનવતી અને કુંવરસિંહ નવા એક્ટર જોડાયા છે, કૈલાસસિંહ, કિશનસિંહ. અહીંયા આજે આપણી સાતસો ને બાસઠમી મહાઅશ્વત્થ આવતા વર્ષે નવા જોમ સાથે, નવા ઉમંગ સાથે, નવા ઉત્સવ સાથે મળીશું. ત્યાં સુધી તમામને આ નવા વર્ષના રામ રામ. નકળંગ ભગવાન સાચવે, તમામને લીલી વાડી રાખે એવી નકળંગ ભગવાનને પ્રાર્થના. વિક્રમસિંહ, હવે એ આઈ દિવાળી ને મુડેઠા મેળો, આઈ દિવાળી ને મુડેઠા મેળો, આવજો વેલા મેહોનો પણ તાના મોડા, આવજો આવતા વર્ષે વેલા.